વડોદરા મહાનગરપાલિકાની કામગીરી ઉપર સવાલો ઉઠી રહ્યા છે. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 4માં છેલ્લા 15 દિવસથી લોકો પીવાના સ્વચ્છ પાણી માટે વલખા મારી રહ્યા છે. કોર્પોરેશન દ્વારા 10થી વધુ ખાડા ખોદવામાં આવ્યા, પરંતુ પાણીની લાઈનનો ફોલ્ટ ન મળ્યો. રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે અને સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
આજવા રોડ ખોડિયારનગરની પાછળના ભાગે આવેલ પ્રભુનગર પાર્ટી પ્લોટ પાસે આવેલ વિસ્તાર, જેમ કે વોર્ડ નંબર 4માં Rudraksh society, Sainath society, Laxminagar, Ayodhyanagar, Narsinhdham વિભાગ 2, Siddharth society, Ranchhod park society, Gyankaran flat, Bilpatra society તથા વોર્ડ નંબર 6માં આવેલ Vallabh bungalows, Chanchalaba park society, Paralmani complex, Narsinhdham society વિભાગ 4માં ગંદા પાણીની સમસ્યા સર્જાયેલી હતી. તેને ધ્યાનમાં આવતા કમિશનર સાથે સંકલન કરી યુદ્ધના ધોરણે વધુ ટીમો અને મશીનરીઓ લગાવીને ગંદા પાણીનો ફોલ્ટ શોધવાની કામગીરી પાણી પુરવઠા શાખા તેમજ પૂર્વ ઝોન શાખા દ્વારા હાથ ધરવામાં આવેલ, જેમાં લક્ષ્મીનગરની એન્ટ્રી પાસે ફોલ્ટ મળેલ, જેમાં 300 મીમી ડાયની મુખ્ય લાઇન પર એક ફોલ્ટ મળેલ છે. તદુપરાંત બીજા ફોલ્ટ શોધવાની પણ કામગીરી હાલમાં ચાલુ રાખવામાં આવેલ છે. ફોલ્ટ શોધવાની કામગીરીમાં 10થી વધુ ખાડાઓ પાલિકા તંત્ર દ્વારા ખોદવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં ડેપ્યુટી મેયર તેમજ સ્થાયી સમિતિના અધ્યક્ષે જાતે સ્થળ નિરીક્ષણ કર્યું છે, તેમ છતાં ગોકળ ગતિએ કામકાજ થતા વિસ્તારની સોસાયટીઓના રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
કહેશો, કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
આ આપણે પ્રભુ પાર્ટી પ્લોટની સામે સિદ્ધાર્થ સોસાયટી, ઓમકારનગર ત્યાં આગળ છે. ઓમકાર સોસાયટી, રણછોડ પાર્કની પાછળ, સિદ્ધાર્થ ઓમકાર નારાયણધામ. છેલ્લા 15 દિવસથી એટલું સરસ ગટરવાળું ગંદી સ્મેલવાળું પાણી આવે છે. તમે હાથમાં પકડીને પ્લેન તો બ્લેક બ્લેક કલર. અને છેલ્લા 15 દિવસથી ફોલ્ટ શોધી રહ્યા છે કોર્પોરેશનના સારા એન્જિનિયર, છતાં પણ કંઈ ફોલ્ટ શોધી શક્યા નથી હજુ.
કોર્પોરેટર દ્વારા કોઈ પાણીની વ્યવસ્થા તમારે?
કોર્પોરેટર દ્વારા તો આવીને ચેક કરી ગયા છે એ લોકો. એ લોકો ચેક કરીને બધું ચેક કર્યું છે, પણ હજુ ફોલ્ટ મળ્યો નથી એમ.
પાણીનું ટેન્કર કોર્પોરેટર દ્વારા
પાણી ટેન્કરના કોર્પોરેટર દ્વારા નથી આપી ગયા હજુ.
નથી આપ્યું?
નથી, પાણી કોર્પોરેટર ટેન્કર નથી આપ્યું.
વિસ્તારના કોર્પોરેટર કોણ?
હેમિસાબેન ઠક્કરને એ છે. મારું તુષાર.